Botad જિલ્લાના Gadhada તાલુકામાં સાજણાવદર ગામે પાદરમાં વર્ષો જૂનું આઈ જાનબાઈનું મંદિર આવેલું છે. માતાજીનું મંદિર નાનું છે, પણ આ નાનકડા મંદિર સાથે હજારો લોકોની શ્રદ્ધા જોડાયેલી છે. સાજણાવદર ગામના વડવાઓએ વર્ષો પહેલા માતાજીની ખાંભી સ્વરૂપે સ્થાપના કરી હતી. તે પરંપરા ગત હાલમાં પણ માતાજીની ખાંભી આવેલી છે. સાજણાવદર ગામના લોકોને માતાજીમાં અતૂટ શ્રદ્ધા છે.
મને જાનબાઈમાં પ્રત્યે બહુ શ્રદ્ધા છે અને ગામના લોકોને પૂરેપૂરી શ્રદ્ધા છે. અને આખા ગામના વ્યક્તિ નાનપણ નાના છોકરાથી માંડીને વડીલ સુધી અહીંથી નીકળે ને રસ્તે અને માથું નમાવ્યા વગર નીકળતા નથી કે, કારણ કે એટલી ગામની શ્રદ્ધા છે. અને બીજા નંબરમાં કોઈ પણ આજુબાજુના 10-15 ગામ છે, ત્યાંના લોકો અત્યારે બધા બેન દીકરીઓ ગયા હોય તો આજુબાજુના ગામના જાણ કરી હોય કે ભાઈ અમારે અહીંયા જાનબાઈમાં માનતા કરો, નહીં સંતાન થયેલા બૈરાને સંતાન દીધેલા આ ફોટા છે બધા છે ને, એ બહાર ગામના અને ગામના બધાય છે. અમુક વર્ષો જૂના કોઈ સંતાન ન થતા હોય અને માતા માથે શ્રદ્ધા રાખતા હોય એ લોકોને આ બધું આ રીતે કરેલું છે એમ બધું.
મંદિર દર વૈશાખી પૂનમના દિવસે સાજણાવદર ગામના વડવાઓએ શરૂ કરેલી લાપસીની પરંપરા મુજબ ગામના લોકો સવા કળશી લાપસીની પ્રસાદી બનાવે છે. સાજણાવદર ગામ અને ગઢાળી, ચિરોડા, ગુંદાળા સહિતના આસપાસના ગામના લોકો માતાજીની પ્રસાદી લેવા આવે છે અને માતાજી દરેક ભક્તોની મનોકામના પૂરી કરે છે.
અમે દર વર્ષે લાપસી કરીએ. અમારો માતાજીનો કર છે કે એક માણું ઘઉં. પછી અમે ગામ લોકોએ નક્કી કર્યું હોય કે પૈસાનું તે કંઈક નક્કી કરીએ કે 50 રૂપિયા હોય કે 100 રૂપિયા, જે એ કરી અને આખું ગામ પોતાનું વાસણ લઈ ગમે ત્યાં બેસી જવાની છૂટ. કોઈ એમ ન કહે કે અમારે પંગતમાં જમવું છે કે આ જમવું છે. આજુબાજુના ગામમાંથી માલપરા છે, ગઢાળી છે, શિરોડા Gadhada, આ બધાય દર વર્ષે પૂનમ કરીએ એટલે લાપસી કરીએ ને એટલે અમે ક્યાં રવી કે ભાઈ માતાજીની લાપસી છે, એટલે એ લોકોએ માણું ઘઉં ફરજિયાત મોકલાઈ દે. જે ખેડૂ છે ને પહેલાં ફરજિયાત ખેડૂને જ હતું, પણ અત્યારે તો જમીન નથી ને એ પણ માણું ઘઉં આપે છે.
150 વર્ષ પહેલાં ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના પચ્છે ગામે આઈ જાનબાઈ માનો જન્મ થયો હતો. લોકવાયકા મુજબ દેવી અવતાર જાનબાઈ માં પોતાની બહેનો સાથે દેરડી ગામે જતા હતા ત્યારે રસ્તામાં સાજણાવદર ગામે વિસામો કરવા રોકાયા હતા. વિસામા દરમિયાન માતાજીએ શિવજીની સ્થાપના કરીને શિવપૂજા કરી હતી. સાજણાવદર ગામના કેટલાક વડીલોએ માતાજીના દર્શનનો લાભ લીધો હતો. જાનબાઈમાં દેરડી જવા રવાના થયા ત્યારે સાજણાવદર ગામના લોકોએ આઈ જાનબાઈમાં અને તેમની બહેનોની ખાંભી બનાવીને પૂજા અર્ચના શરૂ કરી હતી. ત્યારથી સાજણાવદર ગામના અને આસપાસના ગામના લોકોને માતાજી પર અતૂટ શ્રદ્ધા છે અને અઢારે વર્ણના લોકો માતાજીને માને છે.
પછી ગામથી માતાજી આવ્યા એટલે અમારા ગામની અંદર ઠાકલો ખાધો. ઠાકલો ખાધો એટલે વડવા એ વખતનું તોરણ બાંધેલું. અને જે કાંઈ સમયે આ ખાંભિયું છે, મૂર્તિ તો નથી પણ ખાંભિયુંને સિંદૂર લગાડે છે. વડવા પરંપરા આજથી પૂંજતા આવે છે અને અમારે આવું પૂંજવાની ઈચ્છા છે. મંદિર નવું બનશે પણ આસના તો આ એની છે કે ભાઈ આની આ ખાંભિયું ને મૂર્તિ છે પ્રતિષ્ઠા ન કરવી, એવું અમારું વડવા જે પૂંજે છે એ જ અમારે રાખવું છે.
2007ની સાલમાં અતિવૃષ્ટિ થઈ હતી. ધોધમાર વરસાદ થવાથી કાળુભાર ડેમમાં પાણીની ખૂબ આવક થઈ હતી. આસપાસના નદી નાળા છલકાઈ ગયા હતા એટલે સાજણાવદર ગામમાં પાણી આવ્યું હતું. તે સમયે સાજણાવદર ગામના લોકોએ આઈ જાનબાઈ માના મંદિરે આવી પ્રાર્થના કરી. ગામના લોકોએ માતાજીનું સ્મરણ કરીને પાણીમાં ચૂંદડી અને શ્રીફળ મૂકતા જ પાણી ઉતરી ગયા હતા અને માતાજીના આશીર્વાદથી સાજણાવદર ગામ પરથી સંકટ ટળ્યું હતું.
60ની સાલમાં અહીં પાણી આવ્યું ને ગામમાં, ત્યારનો હું સેવા કરું છું અને મને સારું છે સેવા કરવામાં, બહુ સારું. ઘીરે મારે બહુ સારું છે. જ્યારે પાણી આવ્યું ને તો એ આ ગામ બુડી જ ગયું હતું, પણ માણસની કોઈની જાનહાની ન થઈ. ટૂંકમાં ઘર પડી ગયા, બધું નુકસાની થઈ, પણ અમે એમને સલામત રહ્યા ને પછી એમ થયું કે બસાય હોય તો માતાજી આપને બસાવ્યા.
સાજણાવદર ગામના પાદરમાં આવેલ આઈ જાનબાઈ માના મંદિરે ગામના લોકોને અતૂટ શ્રદ્ધા છે. ગામના લોકો સવારમાં આઈ જાનબાઈ માના મંદિરે માતાજીને માથું ટેકવીને જ પોતાના ધંધા રોજગારની શરૂઆત કરે છે. સાજણાવદર ગામના લોકો બહાર ગામ જાય ત્યારે તેમના મકાનને તાળા મારતા નથી અને અત્યાર સુધીમાં ગામમાં ક્યારેય ચોરી થઈ નથી.
અમે માતાજીને એટલા બધા માનવી છીએ, કારણ કે મોઢે બોલું માં કા મને હાસે નાનપણ હાંભરે, પછી મલક બધાની મજા, અરે મને કડવી લાગે કાગડા, અરે મોજે માને મેળ્યું તેથી જમ ચડાફા ખાય, તો એને સોરુની ચિંતા થાય, એને કેમ વિહરી એલા કાગડા. માને અમે એટલું બધું માનવી છીએ કે અહીંથી ગામ છોડી અને અમારા ઘરના દરવાજા અમે ખુલ્લા મૂકી અને બહાર જાવી છીએ. મા ઉપર એટલો બધો ભરોસો છે કે અમારા ઘરમાં ક્યારેય કોઈ દિવસ ચોરી નથી થઈ. અને જ્યારે અમે અહીંથી કોઈ પણ 400 કિલોમીટર સુધી બહાર જાવી છીએ તો માનું નામ લઈને જાવી છીએ, એટલે અમારે કોઈ દી ઊની આશ આવતી નથી.
ગામના લોકોને અતૂટ શ્રદ્ધા છે કે આઈ જાનબાઈમાં ગામના રખોપા કરે છે. કેટલાય નિસંતાન લોકોના ઘરે માતાજીની કૃપાથી પારણા બંધાયા છે. અઢારે વર્ણના લોકોને માતાજી પર અતૂટ શ્રદ્ધા છે. આઈ જાનબાઈ માનું મંદિર સાજણાવદર અને આસપાસના ગામના લોકોની આસ્થાનું કેન્દ્ર છે.